સુરતમાં નુપુર શર્માના પોસ્ટરો લગાડી એફબી પોસ્ટ કરનાર નાનપુરા અને કાદરશાની નાળના પાંચ યુવાનોને પોલીસે ઝડપી પાડી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા બાદ ફરી સોમવારે કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એડવોકેટ નદીમ ચૌધરીની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપીઓને જામીન મુક્ત કરતો હુકમ કર્યો છે.
ભાજપની તત્કાલીન પ્રવક્તાને હાલ સસ્પેન્ડ થયેલી નુપુર શર્મા દ્વારા મુસ્લિમોના પૈગંબર સાહેબ વિરુદ્ધ કરેલી ટિપ્પણીને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને નુપુર શર્માની ધરપકડની માંગ પણ કરાઈ રહી છે. જો કે તેમ છતાં તેની ધરપકડ ન કરાતા દેશના કેટલાક વિસ્તારોમાં હિંસક દેખાવો થયા હતા. તો સુરતમાં પણ નાનપુરા અને કાદરશાની નાળના યુવાનો દ્વારા પોસ્ટરો લગાડી પોસ્ટ કરાઈ હતી, જેને લઈને અઠવા પોલીસે જાતે ફરિયાદી બની નાનપુરાના યુવાનો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને નાનપુરાના પાંચ યુવાનો ઇમરાન, તોફિક, સદામ સહિત પાંચેયની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તો રિમાન્ડ પૂર્ણ થતાં સોમવારે કોર્ટમાં રજૂ કરાયેલા આરોપીઓ તરફે એડવોકેટ નદીમ ચૌધરીએ ધારદાર રજૂઆતો કરતા કોર્ટે એડવોકેટ નદીમ ચૌધરીની દલીલોને ગ્રાહ્ય રાખી તમામ આરોપીઓને જામીન મુક્ત કરતો હુકમ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.